અહીંયા આવવાનું છે કે ચૈતરભાઈના સમર્થનમાં અહીંયા ઇલેક્શન કાર્યક્રમ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગામી આવી રહેલી છે કે મિત્રો આવતીકાલે છે મિત્રો સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજે મિત્રો નેત્રંગમાં અરવિંદ કેજરીવાલ મિત્રો આવવાના છે. મિત્રો અરવિંદ કેજરીવાલ મિત્રો ચૈતરભાઈ વસાવાના જે ધારાસભ્ય છે મિત્રો ડેડિયાપાડાના, તેમના મિત્રો સપોર્ટમાં આવવાના છે અને ત્યાં મિત્રો અરવિંદ કેજરીવાલ એક જનસંબોધન કરવાના છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા કોઈ ઢોંગી નથી, ચૈતરભાઈ વસાવા મિત્રો કોઈ ફ્રોડ નથી, મિત્રો ચૈતરભાઈ વસાવાને માત્ર ફસાવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને મિત્રો એએપી પાર્ટીને બદનામ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. આ બધી જ વાતની મિત્રો ત્યાં જાહેરાત અરવિંદ કેજરીવાલ કરવાના છે કે શું ખરેખર મિત્રો ચૈતર વસાવા કોઈ ઢોંગી હતા કે તેમને મિત્રો માત્ર ફસાવાના જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ બધી જ મિત્રો આગામી આવી રહેલી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજે મિત્રો ખબર પડવાની છે. અને અત્યારે મિત્રો એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો જ્યારે અરવિંદ કેજરીવાલ મિત્રો નેત્રંગ ખાતે પહોંચે ત્યારે મિત્રો તેમની અરવિંદ કેજરીવાલની પણ મિત્રો ધરપકડ થઈ શકે છે. આ તો મિત્રો આગામી આવી રહેલી બે હજાર ચોવીસ અને મિત્રો સાત જાન્યુઆરી જે જે ખબર પડશે. અને અત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં મિત્રો તેમના ચાહકો, તેમના પત્ની મિત્રો હર્ષાબેન વસાવા મિત્રો રાત દિવસ મિત્રો મહેનત કરીને ચૈતરભાઈ વસાવાને બહાર કાઢવાનું મિત્રો પ્રયાસો કરી રહ્યા છે. અત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવાના પત્ની અને તેમના મિત્રો ચાહકો ઠેર ઠેર જગ્યાએ જઈને મિત્રો લોકોને જાગૃત કરે છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા કોઈ ઢોંગી નથી, ચૈતરભાઈ વસાવા કોઈ ફ્રોડ નથી, તેમને મિત્રો માત્ર ફસાવાના જે પ્રયાસો કરી રહ્યા છે. તો ચાલો મિત્રો આ નાનકડા વિડીયોમાં આપણે તે જોઈએ અને આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો.
મૂકવામાં આવ્યા છે. એમની પાછળનું એમનું કારણ શું હતું કે આપણા જેવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મદદરૂપ થતા હતા. એમની હરેક સમસ્યા, એ સમસ્યા પછી શિક્ષણની હોય, સ્વાસ્થ્યની હોય, કે પછી બસમાં અવર જવર કરવા માટે ના મળતી બસોની હોય, ખેતી માટેની હોય, આપણા રોજગાર માટેની હોય, કે બીજી બધી ટાઈપની જે સરકારી.
વીસ રૂપિયા પ્લાસ્ટિકની હરેક આઈટમ દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પ્લાસ્ટિકની હરેક આઈટમ
ચૈતરભાઈ માટે આવો, રવિવારે આવો, રવિવારે મીટિંગ છે.
પચાના બે કિલો, પચાના બે કિલો, પચાના બે કિલો જૂના બટાકા.
અહીંયા આવવાનું છે કે ચૈતરભાઈના સમર્થનમાં ઇલેક્શન કાર્યક્રમ છે.